ગઈકાલે vash Level two અને બચુની બેનપણી આ બંને વચ્ચે એક લાખ રૂપિયાનો ડિફરન્સ હતો. એક લાખ રૂપિયાથી બચુની બેનપણી વશ કરતાં આગળ હતી અને એક નંબર ઉપર હતી. પણ આજે જ ડિફરન્સ છે, એક લાખ રૂપિયાનો જ ફરક આવે છે. વશ છે એનું એક લાખ રૂપિયા ઓછું છે બચુની બેનપણી કરતાં. કમ્પેરિઝન ફક્ત ગુજરાતી ભાષાનું અહીંયા થાય છે. જો હિન્દી અને ગુજરાતી બંનેનું ભેગું કરીને કમ્પેરિઝન vash Level ટુનું કરશો તો બહુ આગળ છે, પણ કમ્પેરિઝન ફક્ત ને ફક્ત ગુજરાતી ભાષાનું થાય છે અહીંયા. પણ છતાં મારો મત એવો છે કે vash Level two છે એ બચુની બેનપણી કરતાં આગળ કહી શકાય, કારણ કે vash Level two છે ને એને એ સર્ટિફિકેટ મળેલું છે, એટલે એની પાસે જે ઓડિયન્સ છે એ લિમિટેડ છે. એના હિસાબે બચુની બેનપણી ફૂલ ફેમિલી જોઈ શકાય એવી ફિલ્મ છે. એટલે આઠ દસ વર્ષના, પાંચ વર્ષના જે બાળકો છે એની પણ ટિકિટ તો લેવી જ પડે, એટલે એ ફાયદો બચુની બેનપણીને મળી રહ્યો છે. ત્યાં ફૂલ ફેમિલી જોવા જાય છે અને અહીંયા અમુક સિલેક્ટેડ લોકો જ ફિલ્મ જોવા જાય છે. છતાં અત્યારે જોઈએ ને તો બંને એક જ સાથે ચાલી રહી છે, ફરક ફક્ત ને ફક્ત એક લાખ રૂપિયાનો છે. આ તમારો શું મત છે આના પર મને જરા કમેન્ટ સેક્શનમાં જણાવો કે શું એ સર્ટિફિકેટ છે એ vash Level ટુને નડી રહ્યું છે, પબ્લિક એના કારણે જ એને ઓછી મળી રહી છે અને કલેક્શન બચું કરતાં ઓછું થઈ રહ્યું છે, આ કારણ મુખ્ય હોઈ શકે છે? તમારો મત હોય ને મને કમેન્ટ સેક્શનમાં જણાવો. આપણે શરૂઆત nankhataiથી કરી લઈએ. nankhataiના ચાર દિવસ થઈ ગયા છે પણ કલેક્શન ફક્ત ને ફક્ત નવ લાખ રૂપિયા થયું છે. સોમવારના દિવસે આ ફિલ્મનું જે કલેક્શન છે એ એક લાખ રૂપિયા આવ્યું છે. મને નથી લાગતું કે આ ફિલ્મ હવે આવતું અઠવાડિયું પણ જોઈ શકે. લગભગ લગભગ શુક્ર શનિ ગુરુ શુક્ર શનિમાં આ ફિલ્મ મહદઅંશે લગભગ થિયેટરમાંથી નીકળી જશે અને ફિલ્મનું જે લાઈફ ટાઈમ કલેક્શન છે એ લગભગ પંદર સત્તર લાખ, વીસ લાખની પ્લસ તો નહીં જ જાય, આવું અત્યારે મને લાગી રહ્યું છે. જો હવે બચુની બેનપણીને આપણે વાત કરી લઈએ તો ઓક્યુપન્સીની ચૌદ પોઈન્ટ તેત્રીસ ટકા રહી સોમવારની. મોર્નિંગ શોની ચાર ટકા હતી, આફ્ટરનૂન શોની બાર પોઈન્ટ બાર ટકા હતી, ઇવનિંગ શોની ચૌદ પોઈન્ટ છપ્પન ટકા હતી, નાઇટ શોની છવ્વીસ પોઈન્ટ સાઠ ટકા હતી. નાઇટ શોની ઓક્યુપન્સી સોમવારની છવ્વીસ ટકા એટલે ખૂબ ગજબ કહેવાય. કલેક્શનની વાત કરું તો તેરમા દિવસે આ ફિલ્મનું કલેક્શન ઓગણત્રીસ લાખ રૂપિયા આવ્યું છે, જે ખૂબ સરસ કહેવાય. એટલે હાજી આવતા અઠવાડિયે આ ફિલ્મનું કલેક્શન સરસ એવી માત્રામાં આવશે એવું લાગી રહ્યું છે. વશની વાત કરીએ તો તેરમા દિવસનું હિન્દી લેંગ્વેજનું કલેક્શન સિંગલ ડિજિટમાં આવ્યું છે. રિલીઝ થઈ ત્યારથી લઈ અને આજ સુધીમાં ક્યારેય વશનું સિંગલ ડિજિટમાં નથી આવ્યું, પણ આ પહેલો દિવસ છે કે સિંગલ ડિજિટમાં આવ્યું છે, એ પણ હિન્દી લેંગ્વેજમાં નવ લાખ રૂપિયા કલેક્શન આવ્યું છે. ગુજરાતીમાં આ ફિલ્મનું કલેક્શન અગિયાર લાખ રૂપિયા આવ્યું છે. એટલે લગભગ લગભગ આવતીકાલે અથવા તો પરમ દિવસે સિંગલ ડિજિટ તરફ જશે એવું અત્યારે મને લાગી રહ્યું છે. પણ હા, વીકેન્ડમાં તો ફરીવાર ડબલ ડિજિટમાં ધૂમ મચાવશે. ગુજરાતી લેંગ્વેજમાં અગિયાર લાખ રૂપિયા કલેક્શન આવ્યું છે. હિન્દી ટોટલ તમને કહું ને તો પાંચ કરોડ અને સિત્તેર લાખ થયું છે અને ગુજરાતી ટોટલ છ કરોડ અને અઠ્યાવીસ લાખ થયું છે. એટલે ટોટલ જો બંને ભાષાનું કરીએ ને તો અગિયાર કરોડ અને અઠ્ઠાણું લાખ રૂપિયા થઈ ગયું છે.
હવે જો ટોપ ટેનની વાત કરીએ આપણે, તો વશનું ગુજરાતીનું ટોપ ટોટલ કેટલું હતું? તો કે છ કરોડ અને અઠ્યાવીસ લાખ રૂપિયા, અને બચુની બેનપણીનું ટોટલ છ કરોડ અને ઓગણત્રીસ લાખ રૂપિયા. એક લાખનો ફરક ગઈકાલે પણ હતો અને આજે પણ છે. અને જે ગઈકાલની પોઝિશન હતી એ જ પોઝિશન બંને ફિલ્મની આજની છે. ટોપ ટેનમાં બચુની બેનપણી નંબર ચાર પર છે અને vash Level two એ નંબર પાંચ પર છે. હવે જોઈએ આવનારા દિવસોમાં કઈ પોઝિશન કઈ ફિલ્મની ક્યાં જાય છે. ધન્યવાદ.